Amreli Lok Sabha બેઠકમાં ભાજપ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવતા છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલી તમામ પ્રકારની અટકળોનો અંત આવી ગયો છે. amreli જિલ્લા પંચાયત પ્રમુખ ભરતભાઈ સુતરિયા પર ભાજપે મૂક્યો વિશ્વાસ. જ્યારે amreli લોકસભા બેઠક પર ભાજપે કોને ઉતારશે તેને લઈને જોરદાર ચર્ચા ચાલી રહી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયાને ભાજપ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા બાદ તેમના નિવાસ સ્થાને લોકો શુભેચ્છાઓ માટે ઉમટી પડ્યા હતા. ભરત સુતરિયાએ ભાજપ પાર્ટીનો આભાર માન્યો હતો. ભાજપ પાર્ટી એક સામાન્ય ખેડૂતને ટિકિટ આપીને ઉપકાર કર્યો છે. ભાજપ તરફથી જે વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે તેને જીતમાં પલટી નાખવાની ખાતરી તેઓએ આપી હતી. ભરત સુતરિયાએ ગ્રામજનો અને વડીલોના આશીર્વાદ લીધા હતા અને મોં મીઠા કરીને ખુશી વ્યક્ત કરી હતી.
આજે કહેવામાં તો એવી વાત છે કે પાર્ટીએ જે નિર્ણય લીધો છે એ શિરોમાન્ય છે. અને એક બીજું, તમે બધાય મારા જીવનથી વાકીફ છો, હું કઈ સ્થિતિ ઉપર છું. એક ખેતી કરતાં કરતાં મારા ખ્યાલ પ્રમાણે આ ગુજરાતની અંદર એક ખેડૂત પુત્રને, સાવ ખેડૂતને ઘણાને ટિકિટ આપી છે, પણ સાવ નાના એવા ખેડૂતને ટિકિટ આપી એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ, તેમજ અમારા જેપી નડ્ડા સાહેબ, તેમજ અમિતભાઈ શાહ સાહેબ, અમારા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવા મુદ્દા ઉપર ચૂંટણી લડવા માંગો છો? કેવા મુદ્દા રહે?
મુદ્દા અમારા માટે જે કોઈ છે કે પહેલાં તો મારો પોતાનો, હું ખેડૂત છું એટલે મારે એક વિષય એવો છે કે હું તમામ ખેડૂતને પાણી મળે ને એ વિષય ઉપર હું લડવા માગું છું.